નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત. હું મહેશ સોલંકી આપ સર્વ દર્શક મિત્રોનું, અમારા સબસ્ક્રાઈબરોનું, અમારી ચેનલને પસંદ કરનારા અમારા સર્વે મહાનુભાવોનું અમારા ક્લાસમાં, અમારી ચેનલમાં આપનું સ્વાગત કરી રહ્યો છું, આપનું અભિવાદન કરી રહ્યો છું. તો આવો દર્શક મિત્રો, અમારી ચેનલમાં ખૂબ જ સંગીતનું જ્ઞાન પ્રાપ્ત કરવા. નવા દર્શક મિત્રોને વિનંતી કરવામાં આવે છે કે જો આપે આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે હાલ કરો, કારણ કે અમારી ચેનલમાં ખૂબ જ પદ્ધતિસર થિયરી અને પ્રેક્ટિકલ સંગીતનું જ્ઞાન આપવામાં આવે છે. અનેક પ્રકારના લોકગીતો, ભજનો, સંતવાણી, ફિલ્મી સોંગો, રાહડા, ગરબા, છંદો, સર્વે પ્રકારનું સંગીત અમે પીરસી રહ્યા છે મિત્રો. આજે એક એવો ક્લાસ લઈને આવ્યો છું મિત્રો કે છેલ્લા 4 મહિનાથી એક કોમેન્ટ હોય છે અને ફોન કોલ્સ ઉપર પણ મને અમારા વાલા દર્શક મિત્રો જણાવે છે કે સર, કેસિયો અને હાર્મોનિયમમાં શું ફરક છે? તો આજે દર્શક મિત્રો, હું આ ઇલેક્ટ્રોનિક મ્યુઝિક કીબોર્ડ કહેવાય આને મિત્રો, અને એની કંપનીનું નામ છે રોલેન્ડ. રોલેન્ડનું છે મારે. કેટલાને કેસિયોનું હોય, કેટલાને યામાનું હોય.
તો અનેક પ્રકારના આ મ્યુઝિક કીબોર્ડ મળે છે મિત્રો. અને એમાં આપને હું સમજાવી રહ્યો છું કે શું ફરક છે હાર્મોનિયમમાં અને આ કીબોર્ડમાં, કીબોર્ડમાં કઈ રીતે પ્લે કરવું અને કીબોર્ડમાં કેવી રીતે ગાવું. તો દર્શક મિત્રો, પહેલી વસ્તુ તો હાર્મોનિયમ એ છે આપણે ધમણ વગાડી, ધમણ હલાવીને અને પછી આપણે આંગળી પ્લે કરવી પડે છે, તો તે અવાજના સિદ્ધાંત ઉપર વાગી રહ્યું છે. અને કીબોર્ડ એ ઇલેક્ટ્રિકલ પાવરના સિદ્ધાંત પર વાગી રહ્યું છે. એક વસ્તુ સેમ છે મિત્રો, જે અગત્યની છે, એક વસ્તુ સમાન છે જે અગત્યની છે, તે આંગળીઓની ચલાવવી. અહીંયા જે સા છે તે જ હાર્મોનિયમમાં સા હોય છે અને તે જ ટોન વાગી રહ્યો છે મિત્રો. તો આજે આપણે આ કીબોર્ડને કેવી રીતે ચલાવવાનું છે તે હું આપને બતાવી રહ્યો છું. અને અત્યારે આપને એક સોંગ મેં સંભળાવ્યું. એ સોંગ આપણે મિત્રો ભજનમાં, લોકગીતમાં, આપણા ગરબાઓમાં, વચ્ચે મ્યુઝિકમાં આપણે આ વગાડી શકાય. તો હિંચમાં અને ખેમટામાં આપણા ભજનો ખૂબ જ છે મિત્રો, એમાં આ ફિલ્મ સોંગ આપણે વગાડી શકાય. તો આજે આ ફિલ્મ સોંગ લઈને આવ્યો છું, હું ગાઈને બતાવું છું, પછી એ ફિલ્મ સોંગને હું નોટેશન સાથે પણ સમજાવી રહ્યો છું આપને એક એક શબ્દ અને નોટેશન. તો પહેલાં આપણે આને સમજીએ. અહીંયા મિત્રો મેં હિંચ તાલ કર્યો છે, આ ટ્રેક મેં આમાં કીબોર્ડમાં ગોઠવી છે. હું તમને બતાવીશ કઈ રીતે બધું ગોઠવવાનું છે આમાં. તો પહેલાં હું ગાઈને બતાવું છું આ ગીત, તો તમે સાંભળો. પરદેશિયા પરદેશિયા યે સચ હે પિયા, સબ કહેતે હૈ મેને તુજકો દિલ દે દિયા, मैं कहती हूँ तूने मेरा दिल ले लिया। फूलों में कलियों में गाँवों की गलियों में, फूलों में कलियों में गाँवों की गलियों में, हम दोनों बदनाम होने लगे। दिया किनारों पे, छत पे, चौबारों पे, हम मिलके हंसने रोने लगे। सुन કે પિયા સુન કે પિયા યા ધડકે જીયા, સબ કહેતે હૈ મેને મુઝકો દિલ દે દિયા, મેં કહેતી હું તૂને મેરા દિલ લે લિયા. તો આ ગીત મિત્રો ગાઓ તો બી સુંદર લાગશે. ખૂબ જ સુંદર કમ્પોઝ કર્યું છે મિત્રો, રાજેશ રોશન સાહેબે કમ્પોઝ કર્યું છે. ફિલ્મ મિસ્ટર નટવરલાલમાં કિશોર કુમાર અને લતા મંગેશકરે ગાયું છે. ખૂબ જ સુંદર ગીત છે મિત્રો, ફેમસ છે. અને આ ગીત આપણે આપણા લોકગીતમાં, ભજનમાં, સંતવાણીમાં ગાઈ શકાય એટલા માટે હું આપને શીખવાડવા જઈ રહ્યો છું. અને આજે આપણે આ કેશિયો કીબોર્ડ કઈ રીતે ચલાવવું એ પણ હું આજે શીખવાડી રહ્યો છું. તો આજનો ક્લાસ ખૂબ અલગ જ રહેશે, ખૂબ મહત્ત્વનો રહેશે. તો આવો દર્શક મિત્રો, હવે આપણે આ કીબોર્ડને સમજીએ. તો દર્શક મિત્રો, આપણે જોઈ લઈએ કે આ હાર્મોનિયમમાં અને આમાં શું ફરક છે. તો મિત્રો, હાર્મોનિયમ એ આપણે ધમણ મારવાથી વાગે છે અને આપણે આને ઇલેક્ટ્રિકલ પાવર આપવાનો હોય છે. તો અહીંયા મેં ઇલેક્ટ્રિકલ પાવર આપી દીધો છે. પછી શું કરવાનું મિત્રો, તમારે અહીંયા પણ એક સ્ટાર્ટનું બટન હોય છે, એને સ્ટાર્ટ કરવાનું છે. તો સ્ટાર્ટ થશે. અહીંયા સ્ક્રીન ઉપર તમને લાઇટ દેખાશે. પછી દર્શક મિત્રો, ઉપર છે ને દરેક કીબોર્ડ ઉપર બધું ફંક્શનો બધા લખ્યા હોય છે. તો એમાં અલગ અલગ કીબોર્ડમાં અલગ અલગ ફંક્શનો લખ્યા હોય છે. એમાં તમારે ઇન્ડિયન હાર્મોનિયમ, ઇન્ડિયનમાં જવાનું મિત્રો, ઇન્ડિયન હાર્મોનિયમ કરવાનું. તો અહીંયા મેં ઇન્ડિયન હાર્મોનિયમ ઉપર મેં અહીંયા મૂક્યું છે. અહીંયા હાર્મોનિયમ 1 લખ્યું છે. હાર્મોનિયમ 2 કરું, કેવું છે જોઈએ. તો બીજું હાર્મોનિયમ છે. બે ત્રણ હાર્મોનિયમના પ્રકાર હોય મિત્રો, જે તમને પસંદ આવતું એ હાર્મોનિયમ તમારે રાખવાનું છે. તો આ રીતે આ કીબોર્ડ કામ કરે છે. પછી મિત્રો, આની અંદર તબલાની ટ્રેક વાગે છે, ઢોલની ટ્રેકો વાગી રહી છે. તો એના માટે તમારે શું કરવાનું મિત્રો? તો અહીંયા નીચે બધી કી આપી છે, અહીંયા બધા બટનો આપેલા હોય છે મિત્રો. એમાં તમારે શું કરવાનું? સ્ટાઇલ લખ્યું છે, સ્ટાઇલમાં જવાનું. સ્ટાઇલમાં જશો એ પછી તમારે અહીંયા તબલાના નામ લખ્યા હશે બધા. અહીંયા જો સ્ટાઇલ ઉપર લખ્યું છે બધું, તબલાની બીટ લખ્યું છે. તો તમે એમાં જશો તો તમને હીચ, દીપચંદી, રૂપક, કેરવા, ભાંગડા અનેક પ્રકારના તાલો તમને આમાં મળશે. એ પછી એને અહીંયા સ્ટાર્ટ બટન લખ્યું હોય છે મિત્રો, તો એ સ્ટાર્ટ બટનને ચાલુ કરીએ તો આ રીતે ચાલુ. તો અહીંયા હું તમને કરીને બતાવું છું, તમે જુઓ.